થાન પોલીસ મથકે ખાણ ખનીજ વિભાગે ગાંધી જયંતી નિમિત્તે સ્વસ્થ અભિયાન ચાલુ કર્યું હોય તેવું લાગી રહ્યું છે. ખનીજ ચોરીનો ભેગો કરેલો અંદાજે સાત કરોડનો મુદ્દામાલ ગાંધી જયંતી નિમિત્તે સફાઈ હાથ ધરાઈ. થાન પોલીસ મથકમાં પડેલો પંદર વર્ષમાં પકડાયેલ વર્ષો જૂનો મુદ્દામાલ સુરેન્દ્રનગર ભૂસ્તર વિજ્ઞાન કચેરીએ મોકલવા કાર્યવાહી. વીસ ડમ્પર, પાંચ જેસીબી, બે હિટાચી મશીન સફાઈ માટે કામે લગાડાયા. થાનગઢ વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા છેલ્લા પંદર વર્ષમાં દરોડા કરી ઝડપાયેલો અંદાજે સાત કરોડનો મુદ્દામાલ પોલીસ મથકે પડ્યો હતો, તે સુરેન્દ્રનગર કચેરી મોકલવા કાર્યવાહી હાથ ધરાઈ હતી. જેના માટે વીસ ડમ્પર, પાંચ જેસીબી, બે હિટાચી મશીન સફાઈ માટે કામે લગાડાયા હતા. થાનગઢમાં મોટા પ્રમાણમાં ખનીજ જથ્થો મળી આવતો હોવાથી અહીં ભૂમાફિયા ગેરકાયદેસર ખનન કરતા હોય છે, જેના પર ખાણ ખનીજ વિભાગ દ્વારા અવારનવાર દરોડા કરી મુદ્દામાલ પકડાઈ જે પોલીસ મથકે મૂકવામાં આવતો હતો. જે પંદર વર્ષ જૂનો આશરે સાત કરોડનો મુદ્દામાલ, જેમાં ચરખી, કોલસો, માટી, ટીસી સહિતની વસ્તુઓને ગાંધી જયંતી નિમિત્તે સ્વસ્થ અભિયાન ચાલુ કર્યું હતું, જેમાં વીસ ડમ્પર, પાંચ જેસીબી, બે હિટાચી મશીન સફાઈ માટે કામે લગાડાયા હતા. આ અંગે થાન પીઆઈ વીકે ખાટે જણાવ્યું કે થાનગઢ પોલીસ દ્વારા ભૂસ્તર વિજ્ઞાન ખાણ ખનીજને અનેક વખત લેખિતમાં જાણ કરી હતી કે આપનો પકડેલો સામાન અહીંથી કોઈ અન્ય જગ્યાએ મૂકવાની વ્યવસ્થા કરાવો, પરંતુ ભૂસ્તર વિજ્ઞાન ખાણ ખનીજ વિભાગ દ્વારા ધ્યાન દેવામાં ન આવતા અંતે સૂચના દેવામાં આવી કે આપનો સામાન તાત્કાલિક ધોરણે ફેરવવાની વ્યવસ્થા કરવાનું જણાવી સામાન ભરીને સુરેન્દ્રનગર ભૂસ્તર વિજ્ઞાન ખાણ ખનીજની ઓફિસે રવાના કરવામાં આવી રહ્યો છે.